Sihor તાલુકાના ટાણા સહિતના આજુબાજુના ગામોમાં જોરદાર વરસાદ વરસ્યો. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ટાણા અને આજુબાજુના બેકડી, ગુંદાળા, સરકડિયા, લવરડા, વાવડી, રાજપરા, બોરડી, અગિયાળી, દેવગાણા, રબારિકા, ભડલી સહિતના તાલુકાના અનેક ગામોમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કહેવામાં આવે તો સિહોર તાલુકાના રબારિકા, ભડલી, જાળિયા તેમજ ધ્રુપકા સહિતના ગામોમાં હજુ નદીઓ ખાલીખમ જોવા મળી રહી છે. તેથી ખેડૂત હજી ચિંતાતુર જોવા મળી રહ્યા છે. અષાઢ મહિનો પૂરો થવા આવ્યો છે, છતાં પણ નદીઓમાં પિયત માટે પૂરતા પ્રમાણમાં પાણી હજી થયું નથી. જોકે પાકના જીવતદાન માટે વરસાદ પડી રહ્યો છે, જ્યારે રવિ પાકની ચિંતા યથાવત જોવા મળી રહી છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.